Satya Day ની વોર્ડયાત્રા આજરોજ આવી પહોંચી છે વોર્ડ નંબર ત્રણમાં. શું સમસ્યા છે તમારા વિસ્તારમાં?
પહેલે થોડી ઘણી હતી, પણ અત્યારે હવે બધી આ ગિરીશ મામા જે છે એમણે અમારું બહુ સપોર્ટ કરીને અમને બધી સુવિધા સારી કરી આપી.
રોડ, રસ્તા, લાઇટ, પાણીની સુવિધા કેવી છે અને ચોમાસા દરમિયાન અહીંયા કેવી પરિસ્થિતિ હોય છે?
બહુ સરસ સુવિધા.
ચોમાસામાં દરમિયાન બરાબર છે, કંઈ તકલીફ નથી આવતી ને કોઈ જગ્યાએ જ્યાં પાણી ભરાતું છે ત્યાં ગિરીશ કાકા આવીને બ સુવિધા આપે છે બધી. સારું હોય કે ખરાબ પ્રસંગ હોય તો આવીને ઊભા રહે. અમે એક ફોન કરીએ તો ગિરીશ કાકાને કે આ પ્રોબ્લેમ છે તો દરેક પ્રોબ્લેમનું સોલ્યુશન અમને આપી દે.
જી
સ્કૂલનો દાખલો લેવા જતા તો તરત ત્યાંથી લખીને આપતા.
જી લખીને આપ.
હા.
ચાર ઉમેદવાર છે, ગિરીશ કાકા, વિજયભાઈ, કોકિલાબેન ને ડોલીબેન.
આ તો થયા કોંગ્રેસના ઉમેદવાર, એ સિવાય બીજેપીના અને અપક્ષ પણ ઉમેદવારો ઊભા છે તમારા વિસ્તારમાં.
હા, ઊભા છે, પણ એ લોકોના એટલા નામ નથી યાદ. અમે વધારે ગિરીશ કાકાને જ ઓળખ.
ચૂંટણીનો ધમધમાટ શરૂ થઈ ગયો છે, દરેક વિસ્તારમાં પ્રચાર કરે પૂરજોશમાં ચાલી રહ્યો છે, ત્યારે VALSAD ખાતે Satya Day ની વોર્ડયાત્રા આજરોજ આવી પહોંચી છે વોર્ડ નંબર ત્રણમાં અને અમે ઊભા છીએ અત્યારે છત્તરિયા વિસ્તારમાં. જાણીએ આ લોકો પાસે શું છે એમની સમસ્યા. શું નામ છે તમારું?
છાયાબેન ધીરુભાઈ પટેલ.
છાયાબેન, કેટલા વર્ષથી તમે આ વિસ્તારમાં છો?
હું આજે મારો જન્મ જ અહીંનો છે.
અચ્છા,
હા, એટલે ચુમ્માલીસ વર્ષ થવાના.
શું સમસ્યા છે તમારા વિસ્તારમાં?
અમારા વિસ્તારમાં જે સમસ્યા હતી પહેલે થોડી ઘણી હતી, પણ અત્યારે હવે બધી આ ગિરીશ મામા જે છે એમણે અમારું બહુ સપોર્ટ કરીને અમને બધી સુવિધા સારી કરી આપી.
તમારો વોર્ડ જે છે એ પહેલા ગ્રામ પંચાયતમાં હતો અને પછી નગરપાલિકામાં આવ્યો, તો એ પછી કોઈ તકલીફ તમને?
હા, આવ્યો. હા, ના ના, કંઈ નહીં. એ પછી અમારું ઘણું બહુ સુધરી ગયું, એટલે બહુ સુધરી ગયું.
ઘણું સુધરી ગયું છે.
હા.
અને અત્યારે હાલમાં સમસ્યા તમારી?
હાલમાં અમારી અત્યારે કંઈ સમસ્યા નથી. જે અમારી સમસ્યા હોય અમે ગિરીશભાઈ પાસે જઈએ, એ બધી સમસ્યા અમારી સોલ્વ કરી આપે છે.
બરાબર.
હા, અમારા આવાસ પણ અમારે નહીં હતા, અમારું કાચું ઘર હતું, તો એમણે અમને આ ફોર્મ અમે ભર્યું, એના થકી અમે આજે પાકા ઘરમાં રહેતા થયા છે.
અને બરાબર.
હમ.
અને સોળ તારીખે ઇલેક્શન આવે છે, તમને ખ્યાલ છે નગરપાલિકાનું?
હા, ખ્યાલ છે, ખ્યાલ છે.
બરાબર. અન્ય રહીશ છે, એમની સાથે વાત કરીશું. શું નામ છે તમારું?
મારું નામ સાવિત્રીબેન જીતેશભાઈ પટેલ છે.
સાવિત્રીબેન, કેટલા વર્ષથી તમે રહો છો અહીંયા?
મારા અહીંયા ત્રેવીસ વર્ષ થયા લગ્નના.
રોડ, રસ્તા, લાઇટ, પાણીની સુવિધા કેવી છે અને ચોમાસા દરમિયાન અહીંયા કેવી પરિસ્થિતિ હોય છે?
બહુ સરસ સુવિધા. ચોમાસામાં દરમિયાન બરાબર છે, કંઈ તકલીફ નથી આવતી ને કોઈ જગ્યાએ જ્યાં પાણી ભરાતું છે ત્યાં ગિરીશ કાકા આવીને બ સુવિધા આપે છે બધી, બધાને મદદ બી કરે છે ને બધી રીતે હેલ્પફુલ થાય છે અમને.
જી. અને સોળમી તારીખે જે નગરપાલિકાનું ઇલેક્શન આવે છે, શું કહેશો નગરપાલિકાના ઇલેક્શન માટે તમે?
કાંઈ નહીં, નગરપાલિકા સિલેક્શનમાં તો હવે અમારે બધાને વોટ આપવાનો જ છે ને કહેવાનું છે કે હવે હમણાં જે કામ કરતા છે તે રીતે આગળ બી અમારું કામ કરતા રહેજો, કેમ કે ગિરીશ કાકા અમારી જે બધા જ કામ હા સારું હોય કે ખરાબ પ્રસંગ હોય તો આવીને ઊભા રહે.
બરાબર.
અમે એક ફોન કરીએ તો ગિરીશ કાકાને કે આ પ્રોબ્લેમ છે તો દરેક પ્રોબ્લેમનું સોલ્યુશન અમને આપી દે છે લાવીને. કોઈ બી કાગળિયામાં અમારે કંઈ બી કંઈ કામ અટકતું હોય, હવે નગરપાલિકાની આ અહીંયા બધું અમારે દાખલા કઢાવવા માટે બહાર જવા નથી પડતું, અહીંયા સુવિધા આપી દીધેલી છે બધી અમને.
જી, બરાબર. પીવાના પાણીની કોઈ સમસ્યા અહીંયા?
ના, પીવાના પાણીની કોઈ સમસ્યા નથી. એ તો હવે કોઈ વખત હવે લાઈન તૂટેલી હોય તો કદાચ પાણી નહીં પણ આવે, એ તો આગળથી જાણ કરી દે કે ભાઈ ચલો લાઈન તૂટેલી છે એટલે નથી આવવાનું પાણી આજે, પણ આમ પાણી અમારું બરાબર આવે છે આવે છે.
બરાબર. માસી, શું કહેશો, કેટલા વર્ષોથી રહો છો અહીંયા?
મારે તો પચાસ આઠ વર્ષ થઈ ગયા લગન છે.
ઓહો, પચાસ સાઠ વર્ષથી તમે રહો છો અહીંયા.
હા,
અને ગ્રામ પંચાયત હતી પહેલા અને હવે નગરપાલિકામાં છો, ખબર છે ને તમને?
ગ્રામ હા, નગરપાલિકા.
તો શું ફેર લાગે છે? પહેલા ગ્રામ પંચાયત હતી, સરપંચનું સરપંચનું રાજ ચાલતું હતું અને અત્યારે નગરપાલિકા એટલે કે અલગ અલગ વોર્ડ છે.
ના, બધું બધું સારું છે. ગિરીશ, હા હા હા, ગિરીશભાઈ, ગિરીશભાઈ.
તમારા વોર્ડના સભ્યોને ઓળખો છો તમે? કોણ કોણ છે તમારા બીજા ત્રણ સભ્ય?
હવે બીજા તો યાદ નહીં મળે.
અચ્છા, એટલે તમે ગિરીશભાઈને ઓળખો છો.
હા, બધા બધા સાત બધા સારા કામ થયા.
કેવા કામ થયા છે તમારા વિસ્તારમાં? પચાસ સાઠ વર્ષથી રહો છો તમે અહીંયા.
નાના છોકરાનું ગિરીશભાઈ કામ કરી દેતા.
જી
સ્કૂલનો દાખલો લેવા જતા તો તરત ત્યાંથી લખીને આપતા.
જી, લખીને આપી દે, બરાબર છે.
હા.
શું નામ છે તમારું?
અનસુયા.
અંશુબેન, કેટલા વર્ષથી તમે આ વિસ્તારમાં રહો છો?
મારા પાંત્રીસ વર્ષ ઉપર છે.
પાંત્રીસ વર્ષ ઉપર. ને અત્યારે નગરપાલિકાનું ઇલેક્શન આવે છે, ખ્યાલ છે તમને સોળ તારીખે?
હા, યાદ છે.
કેટલા કેટલા વોટર્સ આપણે તમારા ઉમેદવાર ઉભા છે? તમારા ચાર ઉમેદવાર કોણ કોણ છે?
ચાર ઉમેદવાર છે. ગિરીશ કાકા, વિજયભાઈ, કોકિલાબેન ને ડોલીબેન.
આ તો થયા કોંગ્રેસના ઉમેદવાર, એ સિવાય બીજેપીના અને અપક્ષ પણ ઉમેદવારો ઉભા છે તમારા વિસ્તારમાં.
હા, ઊભા છે, પણ એ લોકોના એટલા નામ નથી યાદ, અમે વધારે ગિરીશ કાકાને જ ઓળખીએ છીએ.
ઓકે, તમારા વિસ્તારમાં રસ્તા, પાણી, લાઇટની કેવી સુવિધા છે બેન?
અમારે રસ્તા, લાઇટ બધાની સુવિધા, પાણીની સુવિધા પણ બી છે અહીંયા.
અચ્છા, પાણીના નળ આ તમારા પ્રાઇવેટ છે કે નગરપાલિકાના છે?
હા, નગરપા ના, નગરપાલિકાના છે. ગિરીશ કાકાએ જ લગાવેલા છે.
નગરપાલિકાના છે. અચ્છા, એમણે જ લગાવી આપેલા છે.
હા, તેમણે આંગણવાડી બી શરૂ કરેલી છે.
અચ્છા,
પછી અમારા અહીંયા હોસ્પિટલ બી બનાવેલી છે.
કેવી ફેસિલિટી છે હોસ્પિટલમાં?
સારી છે બધી દવાઓ બી સારી મળે છે.
સારી છે. અચ્છા,
સારવાર બી સારી મળે છે. બધી રીતની સુવિધા મળતી છે અમને.
જી. અન્ય રહીશો સાથે પણ આપણે વાત કરીશું. શું નામ છે માસી તમારું?
લક્ષ્મીબેન.
લક્ષ્મીબેન, કેટલા વર્ષથી આ વિસ્તારમાં રહો છો?
હવે રસ્તો અમે યાદ બહુ નથી અમને.
એવું છે. અને શું કહેશો તમારા વિસ્તારમાં?
રસ્તો જરા ખાકડ છે, જરા ખાકડી છે.
એટલે આ
રસ્તો પગર હાકડો તો પહોળો કર્યો.
પહોળો કર્યો, બરાબર છે.
હમ બરાબર.
એટલે અત્યારે તમારા રસ્તામાંથી તમે સંતુષ્ટ છો અને લાઇટ, પાણીની બધી સુવિધા છે તમારા પાસે?
હા છે. હમ, હા હા છે છે.
મહિલાઓ સાથે વાત કરી ત્યારે અહીંયા ઘણા જેન્ટ્સ લોકો પણ છે, એમની સાથે બી વાત કરીશું. શું નામ છે વડીલ આપનું?
હા, જગદીશભાઈ નાયકા.
શું કહેશો તમારા વિસ્તારમાં રસ્તા, લાઇટ, પાણી?
અને ગિરીશભાઈ બધું પ્રોપર બરાબર. ગિરીશભાઈને મેં માન્યું, મેં અમુનગરમાં રહે.
અચ્છા,
હા, તે ગિરીશભાઈને માનું કેટલા વર્ષથી બીજું બધું રસ્તા, પાણી, લાઇટ પ્રોપર બરાબર બને ને કોઈની સમસ્યા નહીં, કોઈ
પ્રોપર છે, એટલે કોઈ સમસ્યા નથી તમારા વિસ્તારમાં?
ના ના ના, કંઈ સમસ્યા નથી એમાં.
નહીં, કંઈ.
બરાબર.
એમાં કોઈ પણ સમસ્યા જેવી કંઈ મળે નહીં.
જય શ્રી રામ. નહીં નહીં નહીં.
તમે કેટલા વર્ષથી રહો છો અહીંયા?
મેં ચાલીસ વર્ષથી રહું છું અહીંયા.
ચાલીસ વર્ષથી.
હમ મારા પપ્પા એ લોકોને ઘણી બોતેર વર્ષની ઉંમર થઈ, મારી પચાસ વર્ષની ઉંમર થઈ.
અને અચ્છા, એટલે તમારો જન્મ અહીંયા જ થયો છે, બરાબર.
હા, અહીં જ છે. હા, મારા દાદા દાદા બી અહીં હતા.
અને પ્રોપર બધી સુવિધા છે તમારી પાસે?
હા, સુવિધા બધી સુવિધા છે.
અને નગરપાલિકાનું ઇલેક્શન આવે છે, ખ્યાલ છે ને તમને સોળ તારીખે?
હા, ખ્યાલ છે. હા.
બરાબર. Satya Day ની વોર્ડ યાત્રા આવી ગઈ છે હવે મોગરાવાડીના કોટેશ્વરનગર વિસ્તારમાં. અહીંયાના રહીશો પાસેથી જાણીશું કે શું કહેવું છે એમનું. શું નામ છે તમારું માસી?
મારું ગીતાબેન પ્રફુલચંદ્ર દેસાઈ.
ગીતાબેન, કેટલા વર્ષથી અહીંયા રહો છો?
અમે ત્રીસ વર્ષથી.
ત્રીસ વર્ષથી અહીંયા રહો છો. અને નગરપાલિકાનું ઇલેક્શન છે સોળ તારીખે, ખબર છે તમને વોટિંગ કરવાનું છે?
હા, ખબર છે, ખબર છે, ખબર છે.
અને કોણ કોણ છે તમારા એરિયાના ઉમેદવાર?
ગિરીશભાઈ, ડોલીબેનને એમના પાંચ સભ્યો છે.
અચ્છા, એ લોકો છે. અને સામે બીજેપીના પણ સભ્યો છે.
હા છે, પણ હવે અમે તો કાયમ કોંગ્રેસને જ માનીએ, એટલે હવે એનું એમાં ખાસ એમણે અમારા માટે બહુ કામ કર્યું.
કેમ કોંગ્રેસને શું કોઈ ખાસ કારણ, કોઈ સમસ્યા અને તમારે કોઈ કામ?
હા, અમારા રોડ બનાવ્યા, પાણીની સુવિધા આપી, દવાખાનું આપ્યું, લાઇટ બિલ, ગેસ બિલ, અમારા ટેક્સ બધું ભરવાનું, પછી બંબાની વ્યવસ્થા, જ્યારે બોલાવે ત્યારે એ લોકોના માણસ અમારું ગટર લાઇનનું કે બધું કામ કરે છે.
શું કયા કયા કામ કર્યા છે? બરાબર જી, એટલે રસ્તા, લાઇટ, પાણીની આ બધી સુવિધા છે તમારી પાસે.
હા, બધી સુવિધા. હા, બધી સુવિધા.
ચોમાસા દરમિયાન અહીંયા કેવી પરિસ્થિતિ હોય છે?
અહીં અમારે છે નગરપાલિકા નગર પેલા ગન્નારાની આ તકલીફ છે, પણ ગિરીશભાઈએ તરત જ નિકાલ કાઢે, પાણી ભરાઈ જાય એટલે તરત, એટલે અમને કંઈ સુવિધા નથી એવું નથી, સારું છે.
હા જી, અને ત્રીસ વર્ષથી તમે અહીંયા રહો છો, તો ત્યારે ગ્રામ પંચાયત હતી અને પછી નગરપાલિકામાં આવ્યા તમે લોકો, તો શું ફરક લાગ્યો તમને?
હા, હવે નગર હા નગરપાલિકામાં આવ્યું. ગ્રામ પંચાયત કરતાં નગર, હવે એમણે કામ જ એટલું કર્યું કે અમે કહી જ નહીં. અમારો એ ભગવાન છે ગિરીશભાઈ, એ અમારા ભગવાન છે.
બરાબર
એને આપણે અડધી રાતે કહે કે અમારું આટલું કામ કરો તો ખડે પગે.
બરાબર બરાબર
એવન નહીં, મારા પોયાના લગ્નમાં મેં કીધું કે ગિરીશભાઈ, હું ગઈ કે મારા છોકરાના લગ્ન છે, કે તારે અઠવાડિયે પછી નહીં મને માણો આપો, તો કે અત્યારે છ આપું પછી તમને પંદર માણો. એણે મારું આખું સાફ સફાઈ એણે મારી એ બધી કરેલું છે.
જી, એટલે તમારા ગામના અને તમારા વિસ્તારના કામ તો ખરા, પણ સામાજિક પ્રસંગોમાં બી તમે?
એને હું કેવી રીતે ભૂલી શકું? બધામાં અમને એ આગળ પડતા છે, બહુ કામ કરે છે ખરેખર.
જી, શું કહેશો તમે, નગરપાલિકાનું ઇલેક્શન આવી રહ્યું છે ત્યારે?
બસ, સારી ટીમ વિજેતા બને એ જ મારી ઈચ્છા છે.
સોળમી તારીખે ઇલેક્શન છે નગરપાલિકાનું, શું કહેશો? બીજેપી અને કોંગ્રેસ તમારા વોર્ડમાં બંનેના ઉમેદવારો છે, તમે કોને વોટ આપશો અને તમારા વિસ્તારની સમસ્યા?
અમારા વિસ્તારની સમસ્યા હંમેશા ગિરીશભાઈ દેસાઈએ જ હલ કરી છે. એટલે અત્યારે અમે પક્ષમાં નથી જોતા કે કોંગ્રેસ છે કે બીજેપી, અમે ફક્ત ગિરીશભાઈ દેસાઈને જોઈને જ વોટ આપીએ છીએ.
તો આ હતા મોગરાવાડીના છતરિયા અને કોટેશ્વરનગર વિસ્તારના લોકો, જ્યાં Satya Day ની ટીમ વોર્ડ યાત્રા લઈને પહોંચી નગરપાલિકાના ઇલેક્શન લઈને કે શું છે એમના વિસ્તારની સમસ્યા. પરંતુ એમણે જણાવ્યું કે સમસ્યા તો હતી. આ વિસ્તારના જે જાગૃત સભ્ય છે ગિરીશભાઈ દેસાઈ, જેઓ અગાઉ સરપંચ પણ રહી ચૂક્યા છે, એમની તમામ સમસ્યાઓનો તેઓ ત્વરિત બને એટલો જલ્દી ઉકેલ લાવે છે. ત્યારે અન્ય એક રહીશે જણાવ્યું કે કોંગ્રેસ કે બીજેપી નહીં, પરંતુ અમે વ્યક્તિને જોઈને કે ગિરીશભાઈ દેસાઈ જે છે એમના કામો બોલે છે ને એમને જોઈને વોટ આપે છે. અને બીજા એક રહીશ છે, એમણે જે કીધું ખૂબ જ મહત્વની વાત કે વોર્ડના કામ તો થાય છે, પણ સાથે લોકોના ઘરે કોઈ દુઃખદ કે સામાજિક પ્રસંગ હોય એમાં પણ હંમેશા ગિરીશભાઈ દેસાઈ અગ્રેસર રહે છે. ત્યારે અત્યારે બીજેપી અને કોંગ્રેસની જે આપણે કહીએ કે વોર ચાલી રહી છે વલસાડના તમામ વિસ્તારોમાં, શું પરિણામ આવશે? સોળમીએ વોટિંગ થશે અને અઢારમીએ જ્યારે રિઝલ્ટ આવશે ત્યારે જ આપણને ખરું પરિણામ જોવા મળશે. દિશા દેસાઈ, સત્ય ન્યૂઝ, VALSAD.